સોનાના ભાવમાં જંગી ઉછાળાના કારણે ઓણસાલ સોના બજારમાં દિવાળી પર્વે ખરીદી કરવા માટે આવતા લોકોની હાજરી પાંખી જોવા મળશે તેવું વેપારીનું માનવું છે. જૂનાગઢના સોરઠની બજારમાં દીપાવલી તહેવારના સોનાના ભાવ જંગી ઉછાળો જોવા મળી રહ્યો છે, જેને કારણે સોની બજારમાં ઓણ દીપાવલી પર્વની ખરાગી જે ગયા વર્ષ કરતાં નહીં જોવા મળે તેવું સોની બજારના વેપારીનું કહેવું છે.
દિવાળીનો સમય છે, નજીકના સમયમાં દીપાવલી આવી રહી છે, સોનાના ભાવ હાઈ સપાટી ઉપર છે, કેવી ગરાગી દેખાય છે તમને?
આ વખતે થોડોક મંદનો માહોલ છે, કારણ કે ભાવ એકદમ હાઈ થઈ ગયા છે અને ખરીદ શક્તિ માણસોની હવે ઘટી ગઈ છે આ વર્ષે થોડીક. પણ ઓલ ઓવર આ વખતે 50% જેવી ઘરાકી રહી એવું અંદાજ છે.
હાલમાં દિવાળીનો સમય આવી રહ્યો છે, કેશોદની બજારમાં સોનું હાઈ સપાટી ઉપર છે, 1.25 લાખ જેવો અત્યારે સોનાનો ભાવ ઉપર જઈ રહ્યો છે, ત્યારે બજારમાં આની અસર કેવી જોવા મળે છે?
લાગે છે તો પણ દિવાળીની ઘરાકી તો થોડી ઘણી નીકળશે એવું મારું માનવું છે.
હાલમાં જે ચહલ પહલ તો જોવા મળે છે, પણ કોઈ મોટા દાગીનાની એવી કોઈ નહીં રહે, પણ નાની મોટી ગરાગી તો રહેશે.
ના ના, પરચુરણ ઘરાકી મને લાગે છે થોડી ઘણી રહેશે.
એમ નજીકનો સમય આવે ત્યારે.
દિવાળીના નજીકના સમયમાં પરચુરણ ઘરાકી રહે એવું મને લાગે.
હાલમાં શું ભાવ છે એક તોલાના?
1,19,000 રૂપિયા 22 કેરેટ.
બરોબર.
પ્રકાશ દવે, Divyang News, Junagadh.